તો નિર્ભયાના અંતે શ્વાસ તૂટી ગયા છે. અમદાવાદીઓએ નિર્ભયાના મૃત્યુ પર દુઃખ વ્યક્ત કર્યું. નરાધમોને જાહેરમાં ફાંસી આપવી જોઈએ તેવું તમામ ગુજરાતવાસીઓનું કહેવું છે. સરકાર આ દુષ્કર્મ કેસને ગંભીરતાથી લે, સૂચક દાખલો બેસે તેવી સજા આપવી જોઈએ તેવું તમામનું કહેવું છે.
કાયદો એવો કડક બનાવો જેથી નરાધમો છૂટી નહીં શકે અને એવી કડક ને કડક સજા આપો કે જેથી એ લોકો આ કૃત્ય નાની બાળકી પર નહીં ગુજારી શકે. અને સજા તો મળવી જ જોઈએ, 15 દિવસમાં સજા મળવી જ જોઈએ નરાધમને.
ક્યાંય ને ક્યાંય કાયદામાં થોડા ઘણા ચેન્જીસ લાવવાની બહુ જરૂર છે. એવું કહેવાય ને કે એક્શન હોય ત્યાં તરત રિએક્શન હોવું જોઈએ. જો આ રીતના કૃત્ય થતા હોય તો એનો ઓન the spot એક કાયદો એવો હોવો જોઈએ કે જ્યાં હોય ત્યાંથી એને શૂટ કરી દેવાનો. એ કાયદો જો બનાવવામાં આવે ઓન the spot રિએક્શનનો, તો આમાં ઘણો બધો ફેરફાર થઈ શકે છે.
એવો કડક બનવો જોઈએ કે કદી પણ એનું જોઈને બીજા બી ના કરી શકે કે ના, આવું કરશું તો આમ થશે. એટલે એવો કડક કાયદો થવો જોઈએ કે નરાધમ બીજી વખત કરી જ ના શકે.
के लिए बहुत लंबा टाइम ना लेके 15 से 20 दिन, एक महीने ज्यादा से ज्यादा इस पे काम किया जाए और इन्हें कड़ी से कड़ी सजा मिलनी चाहिए।
અને આને માટે તો આપણે એક જ કાનૂન બનાવવો જોઈએ કે જ્યારે પણ એ વ્યક્તિ પકડાય અને એનો પોતાનો ગુનો સાબિત થાય તો ઓન the spot ફાંસીની સજા આપવાનો આપણે નિયમ બનાવવો જોઈએ.
જો ગુનેગારને પકડાય છે અને અલ્ટિમેટલી જો એનો એ ગુનો સાબિત થાય છે તો વધુમાં વધુ 10 દિવસની અંદર જ આ કેસને જ્યાંને ત્યાં રફે દફે કરી દેવો જોઈએ. It means કે એને જાહેરમાં ફાંસી અથવા તો એવી કોઈક સજા આપવી જોઈએ જેના કારણે બીજો કોઈ વ્યક્તિ કોઈના પર પણ આ કૃત્ય કરતા 100 વાર વિચાર કરશે.
और इसका जो भी हुआ ये बहुत ही बुरा हुआ है। 9 साल की बच्ची के साथ जो हुआ है, मैं चाहूंगा कि तुरंत विद इन 15 डेज इसका रिएक्शन या रिजल्ट आना चाहिए जल्द से जल्द।
સરકાર કાયદો બનાવે છે, કાયદો બનાવે છે, પણ કાયદાનો અમલ ક્યાં? મોટી મોટી વાતો થાય છે, ક્યાંય કોઈ જાતના ક્યાંય પગલાં લેવાતા નથી. 2-5 દિવસ જેલમાં રાખે પછી છોડી દેવામાં આવે છે. તો આજે અમારી દીકરીઓને અમારે ક્યાં મોકલવી? ઘરની અંદર સુરક્ષિત ન હોય દીકરીને સ્કૂલે કેવી રીતના મોકલવી? તો સરકાર હવે કાયદો બનાવે. આવી નાની નાની દીકરીઓ કે જે એનો શું વાંક છે, નિર્દોષ, અને લોકોએ પોતાની દીકરીને કેવી રીતના દીકરીને જન્મ આપવો, બેટી બચાવો, તો દીકરીને હવે માણસો જન્મ દેતા બીવે છે કે દીકરીને કેવી રીતે અમારે જન્મ આપવો, અમારી દીકરી ક્યાંય સુરક્ષા નથી, એને કેવી રીતના મોટી કરવી.
ખાસ કહેવાનું છે કે આવા વ્યક્તિને છોડવાની નહીં અને કડકમાં કડક સજા કરવાની. મોટી મોટી વાતો કરે છે, મોટા મોટા નારાઓ લગાવે છે, પણ પાછળ જે કાંઈ થવાનું હોય નથી થતું. માટે મારી ખાસ નમ્ર અપીલ છે કે આવા વ્યક્તિને છોડવાના નહીં અને કડકમાં કડક સજા કરવાની.
સરકારે ખરેખર આના માટે ખાસ પગલાં લેવા જોઈએ અને ખાસ કરીને ફાંસીની જ સજા એને એવી ત્યારે જ આપી દેવી જોઈએ. જે જે આ થાય છે વારંવાર દરેક જગ્યાએ ક્યાંય બેટી સુરક્ષા, છોકરીની સુરક્ષા છે જ નહીં.
જો એ ક્યારેક સામે લઈ આવે એ વ્યક્તિને, એને આ સજા આપી, એના માટે એ અમને બતાવે જાહેર પબ્લિકને કે અમે એને આ સજા આપી, તો અમને વિશ્વાસ આવે સરકાર ઉપર કે આ સરકાર કંઈક નિર્ણય લે છે. અત્યાર સુધી સરકારનો કોઈ પ્રકારનો એવો નિર્ણય જ નથી કે બેટી સુરક્ષા માટે એને કંઈ કર્યું.
અકાળે અવસાન પામી છે. હજી તો કુમળી કળી હતી, એને જીવન જીવવાનું ઘણું બધું બાકી હતું અને એક 36 વર્ષના વ્યક્તિએ જે રીતે એની ઉપર અત્યાચાર આચર્યો, દુષ્કર્મ કર્યું અને આજે આ દીકરીને મોતને ઘાટ ઉતારી છે, એ રેરેસ્ટ ઓફ the rare ઘટના છે. પોર્નોગ્રાફી ઉપર તાત્કાલિક પ્રતિબંધ મૂકવો જોઈએ, કારણ કે તમે એમનો ઇતિહાસ જોશો તો જે લોકો પણ આવા દુષ્કર્મ, દુષ્કૃત્યો કરે છે, વિકૃત માનસિકતા ધરાવે છે, એ લોકો નો ઇતિહાસ બતાવે છે કે પોર્ન સાઇટ્સ જોવાની એમને ટેવ છે, અશ્લીલ ફિલ્મો જોવાની ટેવ છે, દારૂ પીવાની ટેવ છે.
ક્યારે આપણે પોર્ન સાઇટને બંધ કરીશું? ક્યારે આપણે લોકોની માનસિકતા બદલીશું? ક્યારે આપણે દારૂબંધીનો કડક અમલ કરીશું? આપણે વ્યક્તિને તો દોષ આપીએ, પણ આ સિસ્ટમને ક્યારે દોષ આપીશું? મારો આ સવાલ છે. આપણે કેટલી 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 દીકરીઓને આપણે આ રીતે ભોગ આપીશું? હું વ્યક્તિગત માનું છું કે ફાંસી એનો ઉકેલ નથી. તમે વ્યક્તિને ઘૃણા કરો, તમે વ્યક્તિને સજા કરો, પણ સજા પાછળના કારણોને તમારે એને ખતમ કરવા જ પડશે, તો જ એને ભવિષ્યમાં આવી નિર્ભયાઓ નહીં થાય.
કે આ છોકરી જોડે જો ગલત વ્યવહાર કર્યું છે એને માણસને આ છોકરી જેવી રિબાઈન મરી છે એવી રીતે માણસને બી ફાંસી આપવી જ જોઈએ. ઓર જે બી એવું કરે ને એના જોડે સખ્ત સખ્ત કદમ કાનૂન લે.
મારું તો એક જ કેવું છે કે આવા દુશ્મનીને બહાર રોડ ઉપર લાવીને પેટ્રોલ આપીને એમને સળગાઈ મારવા જોઈએ, ત્યારે એમને ખબર પડે કે આ કેવી રીતના એ થયું છે. અને બાળકી બી કહે છે કે બેટી બચાવો, પણ કેવી રીતના બેટી બચાવે? સરકાર કહે છે બેટી, આ તો વધારે કાર વધતો જઈ રહ્યો છે, કશું થતું નહીં એનો ઉકેલ. આ તો અમારી બાળકીઓ ઘરની બહાર નીકળતા બીવે છે.
જોવા જઈએ તો બહુ ખરાબ કામ થયું છે. હવે એ દીકરી તો રહી નહીં, ભગવાન એની આત્માને શાંતિ આપે, પણ જે વ્યક્તિ અત્યારે છે એને કડીથી કડી સજા મળે એ જ ચાહું છું.
અમે લગભગ હું બુધવારે ત્યાં ગઈ હતી જ્યારે ડીવાયએસપી સાથે, અને એમાં અમે જ્યારે અંદર જઈને જોયું તો જો બાળકી હતી એની સાથે જે દુષ્કર્મ થયું છે એની હાલત બહુ જ ગંભીર હતી, ગંભીર હાલત હતી, એ ભાનમાં જ નહોતી અને એનો શું કહેવાય, એના હાથ પણ હલવા તૈયાર નહોતા. આપણને એટલું બધું દુઃખ થાય છે કે આટલી નાની 10 વર્ષની બાળકીએ આટલું કેટલું સહન કર્યું હશે, એ આપણા માટે એક દુઃખદની વાત છે.
આજનો દિવસ આપણા માટે હકીકતમાં કાળો દિવસ છે અને આપણે કાળા દિવસ તરીકે જ જોઈશું, કારણ કે એક ફક્ત 10 વર્ષની બાળકીને જે રીતે એના પર દુષ્કર્મ થયું છે અને જે 10 વર્ષની બાળકીએ જે પીડી જે દુઃખ ભોગવું છે આટલા ટાઈમમાં અને જે એના પર કૃત્ય થયું છે એ આજના આપણા જોવા જઈએ તો આપણા ભરૂચ જિલ્લા માટે ખૂબ જ શરમનાક છે.
અને હવે બિલકુલ બહાર નીકળવાનું મુશ્કેલ જ થઈ ગયું છે, કેમ કે લોકોને હવે સરકારનો કે કોઈનો કાયદાનો એને બીક જ નથી રહી, ખુલ્લે આમ જ આ બધું ચાલી રહ્યું છે. આજે મારે બી દીકરી છે, હવે મારે બી વિચાર કરવો પડે કે મારી દીકરીને હું એકલી કેવી રીતના મોકલી શકું. એટલે ખરેખર આપણે છોકરીઓને બહાર નીકળવા બહુ જ મુશ્કેલ થઈ ગયું ને આવા લોકોને તો તાત્કાલિક એની ટાઈમ જ ફાંસી જ આપી દેવાની, જેનાથી બીજા લોકો આ કૃત્ય કરતા અટકે.
આ વસ્તુ બહુ ખરાબ થઈ છે. હું તો કહું છું ફાંસીની સજા નહીં, જાહેરમાં જ આપવી જોઈએ એને.
જે પિતાની આ દીકરી છે નાનકડી, એ જસ્ટ તમે વિચારો કે 4થી 5 દિવસ એ બેભાન અવસ્થામાં રહી છે, શું વીતતી હશે એની ઉપર અને એના મા બાપ પર? આવા નરાધમોને તો જાહેરમાં ફાંસી આપવા જોઈએ અને એ સમય આવી ગયો છે હવે.
આવા આવા નરાધમોને 100% જાહેરમાં ફાંસી આપવી જોઈએ.
ફાંસીની જ સજા હોવી જોઈએ અને જાહેરમાં હોય તો વધારે સારું, જેનાથી લોકોને ખબર પડે કે આવું કરવાથી આ હદ સુધીની સજા મળે છે.
જે થઈ રહ્યું છે ને હજી પણ થતું રહેશે, કેમ કે આપણા દેશમાં એટલા સ્ટ્રિક્ટ રૂલ્સ નથી. જેમ આપણે અરબ દેશમાં જોઈએ ત્યાં રૂલ્સ બહુ જ સ્ટ્રિક્ટ છે ફિમેલ્સ માટે સ્પેશિયલી, તો એ ભારતમાં હોવું જોઈએ. જ્યાં સુધી રૂલ્સ સ્ટ્રિક્ટ નહીં આવે અને સજાઓ પબ્લિકમાં નહીં થાય ત્યાં સુધી આ ચાલતું રહેશે.
સરકાર પણ પ્રયત્ન કરે છે અને હવે જાગૃતતાપૂર્વક આની ઉપર પગલાં લેવા જોઈએ, તો જ કદાચ આગળ આવી કૃત્યો ફરીથી ના થાય.